વડોદરામાં પૂરની પરિસ્થિતિ બાદ ભૂખી કાંસના ડાયવર્ઝન મામલે મહાનગરપાલિકાની બેઠક મળી હતી, જેમાં કોંગ્રેસના મહિલા કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાએ કોંગ્રેસ કાઉન્સિલરોનું અપમાન થયું હોવાનો આક્ષેપ. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ કોંગ્રેસના સાત કાઉન્સિલરમાંથી ચાર થઈ જશો તેમ જણાવી અશોભનીય વર્તન કર્યું હતું. જોકે મેયર પિંકીબેન સોનીએ જણાવ્યું કે કાઉન્સિલરોની સમસ્યા સાંભળી તેના સમાધાનને લગતા પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી.
પાડીશું. વાત એ છે કે તમે જ્યારે સન્માનજનક મિટિંગ કરવા બોલાયા હોય તો તમારે સન્માનજનક વાત કરવાની હોય.
તમે એકલા જ?
કોના વિસ્તારમાં બે નંબરને ફાયદો નથી અને એક નંબરને નુકસાન ઘણું છે. તમે જ્યાં એને જોડાણ કરવા માંગો છો નિઝામપુરા સ્મશાન પાસે, એ તમે તમામ સાક્ષી છો કે અમારું આખું પૂર્વમ પાર્ક, પુનિત પાર્ક, સંતોકનગર, પાર્શ્વનાથ સોસાયટી, તમામ સોસાયટીઓ ગયા વર્ષે ચાર પાંચ દિવસ સુધી ત્રણ ત્રણ ફૂટ પાણી રહ્યા છે અને તમે એમાં જોડો છો.
તમે અત્યારે નીકળી ગયા, તમારા કોર્પોરેટર સાથે નથી આવ્યા બહાર.
મેં કીધું કે ચાલો આવી મિટિંગોમાં બેસાય નહીં, એ નથી આયા બહાર, એ એમની મરજી, પણ હું આવું અપમાન સહન ના કરું.
કેટલાક સૂચનો હતા અને એ સંદર્ભે ટેકનિકલી બધી જ ચર્ચા કરવામાં આવી. એમાં પ્રોજેક્ટ ઓફિસર પણ હતા, તો સાથે વડોદરા શહેરના સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશી, આ વિસ્તારના આ વિસ્તારના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, પાંચે પાંચ પદાધિકારીઓ અને બંને વોર્ડના કાઉન્સિલરશ્રીઓ સૌએ સાથે બેસી, અધિકારીની ટીમ, પ્રોજેક્ટ ઓફિસર અને એમની ટીમ સાથે બેસી અને એમના જે પણ જે પણ વિષયો હતા એ વિષયમાં ટેકનિકલી ઊંડી ચર્ચા કરી અને એમને જે પણ પ્રશ્નો હતા એનું પણ એ વિષયમાં ચર્ચા કરવામાં આવી.
કોર્પોરેશનના મેયરશ્રી અને તમામ પદાધિકારીશ્રીઓ સાથે મળી અને આ બાબતે ખૂબ જ ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી. એક એક કરીને જે કોઈ પણ એમના પ્રશ્નો હતા, આ તમામ વોર્ડ નંબર એકના માન્ય કાઉન્સિલરશ્રીઓના પ્રશ્નોને અધિકારીઓએ એમનો જવાબ આપ્યો. અમુક બાબતોમાં એમને અધિકારીઓના જવાબથી સંતુષ્ટ ના થતા માન્ય મેયરશ્રી, ધારાસભ્યશ્રી અને મેં પોતે એમને સમજાવવાના અમુક પ્રયત્ન કર્યા.